ઇઝરાયલ અને ઈરાન વચ્ચે છેલ્લા આઠ દિવસથી યુદ્ધ ચાલી રહ્યું છે. ઇઝરાયેલે ઈરાનની પરમાણુ સાઇટ્સ પર હુમલો કર્યો ત્યારથી બંને દેશો એકબીજાને ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે. પરંતુ હવે એક ચોંકાવનારો ફેરફાર સામે આવ્યો છે કે જે રિપોર્ટના આધારે આ હુમલાઓ થઈ રહ્યા હતા એ રિપોર્ટ જ ખોટા છે. ત્યારે શું છે આ રિપોર્ટ કે જેના લીધે આવું ધમસાણ યુદ્ધ થઈ ગયું, જાણીશું વિગતવાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી આઈએઈએના વડા રાફેલ ગ્રોસીએ પોતાના અગાઉના નિવેદનથી યુ ટર્ન લીધો છે. આઈએઈએના ચીફ ગ્રોસીએ કહ્યું કે અમને એવા કોઈ પુરાવા નથી મળ્યા કે ઈરાન પરમાણુ હથિયાર બનાવી રહ્યું છે. આ નિવેદન મહત્વપૂર્ણ એટલા માટે છે કારણ કે અગાઉ આઈએઈએના રિપોર્ટના આધારે જ ઇઝરાયેલે ઈરાન પર હુમલો કર્યો હતો. યુદ્ધની શરૂઆત પછી ઈરાને ઇઝરાયેલમાં અનેક મિસાઇલ હુમલાઓ કર્યા હતા. ગુરુવારે ઈરાને એક હોસ્પિટલને પણ નિશાન બનાવ્યું હતું, જેમાં ઘણા લોકો ઘાયલ થયા હતા. આઈએઈએના જણાવ્યા અનુસાર સેટેલાઇટ ઇમેજીસ અને તપાસના આધારે એવી કોઈ જગ્યાએ રેડિયેશન કે વિસ્ફોટજનક પ્રવૃત્તિઓનો પુરાવો નથી. એવો કોઈ પુરાવો નથી જ્યાં ઇઝરાયેલે હુમલો કર્યો હતો. હાલની સ્થિતિ મુજબ ઈરાન પરમાણુ હથિયાર બનાવવા માટે કાર્યરત હોવા અંગે કોઈ સ્પષ્ટ પુરાવા નથી. ઈરાને આઈએઈએના નિવેદન પર ગંભીર પ્રશ્ન ઉઠાવ્યો છે. ઈરાન કહે છે, હવે આ વાત કહેવામાં બહુ મોડું થઈ ગયું છે. આઈએઈએના ખોટા રિપોર્ટના કારણે જ ઇઝરાયેલે હુમલાઓ શરૂ કર્યા હતા. ઈરાનના આક્ષેપ મુજબ ખોટી માહિતીના આધારે શરૂ થયેલા આ યુદ્ધથી અનેક નિર્દોષો માર્યા ગયા છે. ત્યારે હવે આગળ શું કાર્યવાહી થશે અને આ યુદ્ધ ક્યારે વિરામ લેશે એ જોવું રહ્યું. નમસ્કાર.